આ છે વાર આવો ઓર્ડર તમે છે રાખ્યો છે વાર?
અલ્યા, ઓર્ડર તો ભારે રાખ્યો છે. ગાવાનું ભાવ જો તમને ફાવે એવું.
હા, આપણે તો કલાકાર એમ તો વન વે ચાલે.
ભૂકા કાઢવાના છે. હું તો થોડો બીમાર છું. આ ભૂકા કાઢવાના છે તમારે.
આ તો બે તોડી ના આમ પબ્લિક ને જોશ લાવી ગયા.
પચાસ હજાર રૂપિયા લીધા છે.
કેટલા લીધા?
પચાસ હજાર.
પછી મારે આવે ને તો
તમને તો વી હાલ્યો.
વીસ છે.
એટલે મારે દવા તો દવા થાય એમ છે.
તો હાડો તમે દવા કરાવજો પેલી વીસ હજાર મને હાલ
ગાવ ઉપર ચો વ્યવસ્થિત પાસે માણસો બધા સારા છે.
તો આપણે વ્યવસ્થિત ગાશે. બૂમ પડી ના ખાઈએ.
હવે બૂમ પડાવવાની છે. ચાહક મિત્રો ખૂબ આવે છે.
ચેડે આવે ને કે ચેડા ગમત આવે ને તો બૂમ પડી ના ખાઈએ પબ્લિક ને અમે ના કે આયા મળે
હા, જઈના ગામમાં પબ્લિક ને રાજી કરવાની રહે તમારે. એમ તો છે આપણે અહીંયા ઓળખીતા બે ત્રણ કલાકારો આવી જાય ગાવા.
તો કોઈ વાંધો નહીં. હવે બૂમ પડાવશે આપણે જવા.
બૂમ પડાવવાની છે તમારે.
ફોન કર્યો તો કેટલા આપણે જવાનું છે આપણે જગ્યા એ બૂમ પડાવે છે ને આપણે તો એ માહોલ ગરમ કરી ના.
લો બૂમ ભારે. આપણો ભાઈબંધ નો પ્રોગ્રામ છે એટલે છે ને
તો તમે પૈસા ઓછા કોઈ નહીં લીધા ભાઈ બંને પ્રોગ્રામ
એ તો પૈસા તો પૈસા શરમ ના રહે. ધંધામાં ગમે હોય, ભાઈબંધ હોય ગમે હોય, ધંધામાં શરમ નહીં રાખવાની.
એ સાચી વાત, ધંધામાં શરમ.
બધી આવી ગઈ છે અને કલાકાર છે હજી લઈ રહ્યા.
ઉવે ઉવે. કલાકાર હવે આવતા દેશી.
તમે ફોન તો કર્યો હતો?
ફોન તો મેં કર્યો તો કે ચરી હેડ્યા છે.
હા, રેડી. બધું કમ્પ્લીટ થયું, પબ્લિક આવી ગઈ છે.
ઓવે.
સ્ટેજ બિસ્ટેજ રેડી છે.
સિક્યોરિટી કઈ તમારે?
સિક્યુરિટી આવે છે. સિક્યુરિટી વાળાને બતાવી ગયો ફોન હમણાં જઈ.
અલ્યા કોઈ અમે તો આવતા હેરાન થઈ ગયા, હેરાન થઈ ગયા તમારે.
અરે, કલાકારો આવી ગયા. પધારો.
હા,
વાટ હેરાન થઈ ગયા.
હવે પધારો.
બે દાદા કૂતરો ચેડી છે વાટે.
મિત્રો થોડા પાછળ રહો ને, જગ્યા કરો અહીંયા સ્ટેજ ઉપર. હા, થોડા પાછળ બેહો. પબ્લિક તો ખૂબ આવી ગયો
પબ્લિક તો
પણ આપણે બૂમ પડાવવા આવ્યા છે ને પબ્લિક તો કેમ ના આવે?
પાર્ટી મોને છે. એટલે તારે તમે પ્રોગ્રામ ચાલુ કરી દો.
ગીત ચાલુ કરી ગયું પેલું.
આવો
ઓમ આ ખાધે ગીત આપણે ચાલે ને બે વફાનું ચાલે
કોઈ કોઈ બી ચાર્જ લેવો હોય તો આપણો માણસ જ છે.
એવું એમ.
તમે જે યોગ્ય લાગે એ ગાવાનું.
હા, તો હું ગઈ લ્યો એક ગીત.
ઓકે ચાલો, હું બધું પેલા કલાકારને બોલાવું.
હા, માઇક ચાલુ કરી દઉં. હેલો મિત્રો, એ સાથ મારો તું છોડી ગઈ, તું અધવચ્ચે મન મેલી ગઈ, તને દૂરથી સલામ, દૂરથી સલામ, બે વફા તને દૂરથી સલામ.
નાચવા વાળા ભાઈઓ થોડા બાજુમાં નાચજો.
એ સાથ મારો તું છોડી ગઈ, તું અધવચ્ચે મન મેલી ગઈ, તને દૂરથી સલામ, દૂરથી સલામ, બે વફા તને દૂરથી સલામ.
તો તું બા કટે રહ્યા, જલ્દી સ્ટેજ ઉપર વધારો, જલ્દી આવો જલ્દી. ચાહક મિત્રો તમારે વેટિંગમાં બેઠા છે.
હા આયા.
લ્યો તો તમે થોડું ગાવાનું ચાલુ કરો.
તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. સપનું સપનું જૂઠું પડ્યું, અડધી રાતે માર જાગવું પડ્યું. અરે જાગવું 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 પડ્યું, અડધી રાતે માર જાગવું પડ્યું. તમારા નોમના હતા દીવાના,
આહુડા લાવી દીધા મારી રે ઓખમાં.
સપનું સપનું જૂઠું પડ્યું, અડધી રાતે માર જાગવું પડ્યું.
એ દિવાળી પછી લગન તારા, એ દે હાલ શું થાશે અમારા.
એ એ મણિયારો આયો ઘરના, એવો ગણે ને કોઈ આયો રે મણિયારા વાળો દે. અલ્યા હોએ હોએ મણિયારો આયો ઘરના ઓ ગણે.
એ બે હજાર બે માં કોલેજ કરતી હતી હારે, પેન પડી તારે પેપર ફેલ જોય અમારે. એ અમારું પેપર અમે કોરું આયા મેલી, એ અમારું પેપર અમે કોરું આયા મેલી.
આ જગી
ઈ દાડે પેન અમે આલી તે તમને. હે બુમરાવો.
એ
એક માઈક એક ગીત ગાઈ લો તમે ફટાફટ જલ્દી.
એ ભણતા ભેળા એક ને હાલે હારે હારે જતા, એક બીજાની વાટ જોઈને બારે ઉભા રહેતા. અરે લેસણ તારું હું કરતો તો, લેસણ તારું હું કરતો તો નો બાકી મારું હોય પદમણી. હારે પદમણી પાતળી રે તને યાદ છે કે ભૂલી ગઈ?
થોડું નાખો.
ભણતા ભેળા એકને હાલે હારે હારે જતા, એકબીજાની વાટ જોઈને બારે ઉભા રહેતા. તમે ગોડો ગયો
પેલા કુમાર સિંહ નું હમણાં લાવો ને એક ગીત ગયેલી સોંગ,
તો ભાઈ તમે
ના ના, મારી તબિયત ખરાબ છે.
જો જો
એક ગીત ગાઈ લો એક.
ના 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 ના, તમે તાર ગો, મારી તબિયત
લ્યો એક એક.
ના એક ગીત તમે અહીંયા આયા છો ને, હવે એક ગીત તો તમારે ગાવું પડે.
ખરાબ છે. ના આ મારે ગીત ને તબિયત ખરાબ છે.
ના હમણાં આવરા
હું તમારી બાજુ ઉભો ખાલી.
બાજુ ભરા કોઈ તમને લાયા,
આવ તો કાલ ગીત ગો તમે તાર બિયા વગર હું ન ઉભો.
પૈસા કોઈ ઓછા ના લીધા, તમે પચાસ હજાર લીધા છે, ગાવું પડશે તમારે થોડું.
ના, તબિયત ખરાબ છે, લાખ રૂપિયાની દવા થાય હમણે.
લાખ રૂપિયા દસ પચાસ હજાર મો આલું તો.
હા, કાળા કપડા કાળી ગાડી, માર્કેટમાં એન્ટ્રી મારું, મને નમ્યા ઈન નમું હમા પડ ઈન પાડું. કાળી ગાડી કાળા કપડા, માર્કેટમાં એન્ટ્રી મારું, મને નમ્યા ઈન નમું હમા પડ ઈન પાડું.
હા મોજ. હા
હા હા, તમે તમે ગો
એક હવે મારી ફરમાઈશ પૂરી કરવા જઈ રહ્યો છું.
ગો ગો.
એ સાથ મારો તું છોડી ગઈ, તું અધવચે મન મેલી ગઈ, તને દૂરથી સલામ, દૂરથી સલામ, બે વફા તને દૂરથી સલામ. હવે એક બીજું ગીત મારા સોંગ છે, ગઈ લ્યું. એ બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર, જફા ગઈ પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર. બૈરું જ્યારે પિયર જાય, ભાઈની જીગર ખુલી જાય, ભાઈ બંધની યાદ આવે, ટેન્શન બધા ભૂલી જાય.
ભાઈની જીગર ખુલી જાય, ટેન્શન બધા ભૂલી જાય.
એ લપ ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર, બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર. ભાઈ બંધની યાદ આવે, ટેન્શન બધા ભૂલી જાઓ, મારું બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર. આમ એ તો ગીત પૂરું થઈ રહ્યું છે આપણે.
બંગલા તારા પાકા પાયાના, કાચી માટીના ઘર, નળિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાઉં માલક? ઓ બંગલા તારા પાકા પાયાના, કાચી માટીના ઘર, નળિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાઉં માલક? કે પછી જણા જણા ઘૂઘરા વાગતા હતા, બુવાજી આવતા હતા, માતાન લાવતા હતા. પછી જણા જણા ઘૂઘરા વાગતા હતા. એ ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, બિયર ને બિસ્કીની મહેફિલ થવાની. એ વફા સનમ તારી બહુ મહેરબાની, ઝેર પીધા મેં તો જાણી અજાણી, બેવફા સનમ તારી બહુ મહેરબાની.
બે ભેગું ભેગું.
ઓ હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, બેવફા સનમ તારી બહુ મહેરબાની.
બૂમ પડાવો ભાઈઓ, તમે તાર બૂમ પડાવો, નાસવાનું ભૂકા કાઢે ભાઈઓ.
તમે કહો હડો, તમે તમે કહો. પેલા આપણા મિત્ર જીતભાન બોલાવો ને ગીત ગાવા ભાઈ. મિત્ર બોલાવો ને પેલા જીતભાન, જીતભાન
સીતુભાઈ છે અહીંયા હાજર થયો, હેડો.
એ ગુજરાતનો ટંકો મોરલો છે ને ભેળો.
એન્ટ્રી આપી.
Ton ton ton.
Entry આલો હું તમારે. આ કલાકાર ચેસ પકડી લાવ્યો આવો મૂર્ખો. એક ગીત ગઈ લે.
પોચો મો પૂછાતું પરગણું ને મારું ગણતરીનું ગમ ખેતીને આવશે મહેમાન પરાણું કોકળીને રોમ એ જોને ઉતારે ઉતારશે લેવાશે સદારામ. એ દાદા ધનવીરને પપ્પા પરમો કરે આડું મોહાળને માણે તો દુઃખ રે. એ ગોડરે પાર્કિંગ કરાવજો, ગાડી આવશે ટોપ ટોપ, વેવાઈ પહોંચી.
ના વળવા એ કરજો મને સુધારો મરો. એ જો ઉતારે ઉતારશે લેવાશે સદારો. એ ગઈ એક્શન ન કરીએ, સીધું એક્શન લઈ લઈએ. મારા ભાઈઓ બગડે તો સીન જોયા જેવો લાગે. કાળા કચ કાળી ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, ખોટા કલર ના કરાય, નક તો પર ચાલવા વાળા, પર ચાલવા વાળા.
હાલો હાલો, આ ભાઈ મસ્ત ગીત ગાય છે સોંગ. આયોજન તો આપી કોઈની કમ્પ્લીટ કર્યું, પણ આપણને તો બેન છે ગાતે આવડતું,
તમે તો કઠારું ગાય ને મારા સાવા જ કરો સ્ટેજ ઉપર ગાઈ.
પણ આપ આપણને છે ગાતે આવડતું. આ બે તો દારૂ પીવા બધી થોડા ઘણા આવી પીવા તો મોહલે તો આયા જ.
પૈસા હું કટ મારવાનો કહેતો હતો મને
કોણ કટ મારા ગયા પૈસા ને છે ને કટ મારા ગઈ
કે પંદર હજાર આલ્યું, કીધું પંદર હજારમાં ના થાય મારે.
પંદર હજાર માં છે ત્રણ ઢેલ્યો કે પીને આવ્યો મો. એનું શું કે આખો નશો મારો ઉતરી ગયો.
તમે હા થોડું ગીત પૂરું ગાવાનું, તમે તો હાવ ત્રીસ સેકન્ડ નું ગીત પૂરું ગાતા હતા, સાત સેકન્ડ નું ગીત ગાતા હતા.
પણ આપણે છે ટાઈમ હતો આખું ગીત ગાવા તું,
તમે તો પીવાની ના રાત, તમે પીવા બદલે મરતા હતા.
આખું ગીત ગુણ તમને નશો મારે ઉતરી જાય બસ.
હવે એને છે ને પૈસા ઓછા આલવાનું કહેતો, એને કોક મનાવવા પડશે મારે.
પૈસા પચાસ હજાર પૂરા લ્યા દો બસ.
તને બે હજાર રૂપિયા આલી મારે દારૂ નથી બીજા ને આલો.
શેના બે હજાર? મારા પેલા વીસ હજાર તો બાચી બોલી દારૂ ના.
મારી આબરૂ ગયા શું થાય?
એ તો કોઈ આબરૂ કાલ પાછી લાવશે.
લાવશે પાસે.
લો તો હું હેડું હવે.
હા તો તો બેઠો તે માયકમાં બોલે છે, એટલો બધો ચલો પી ગયો છે.
લીધું કરો. લો તો હું હવે હેડું હો.
તો તું ને કે માયક આલ્યો છે
જો તમારે માઇક મારે પચીસ હજાર રૂપિયા ઘેર વહેલા આવી ગયા હવે.
તને બે હજાર આલ્યો,
બે હજાર નહીં પચીસ હજાર પૂરા લે, સોખી વાત છે. હું
બીજા ઓર્ડર મને કોઈ લઈ દો છે.
મારે કોઈ વાંધો નહીં. હવે પચીસ હજાર મારે મહિનો બે મહિના હેડ્યા થાય, દારૂ પીએ થાય, દિવાળી કર્યું.
હવે લગન સીઝનમાં આપણો ઓર્ડર ઘણા આવવાના છે,
આ બેન તો કોઈ નહીં લઈ જાય લગન સિઝનમાં. ચાલો હું હવે હેડો હેડો.
ઓર્ડર તો મારે ઘણા આવે. હા તું નીકળ, એકદમ મોય હેડો હવે.
હા સારું.
આ મારો બનાસકોઠો આ.